જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કર્યો. અને હા, હમણાં બ્લોગ ચાલુ કરતાં કરતાં ઘણો સમય લાગી ગયો છે અને આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, કેમ કે આપણો મોબાઈલ જરાક ખરાબ થઈ ગયો અને ઘરના કામે એટલા બધા હતા અને મોબાઈલ આપણો સાથ નથી દેતો, એટલે ફૂલ વિડીયો થઈ જાય એને કારણે ચોટે છે આપણો ફોન, એટલે આપણે વિડીયો નથી બનાવતા હમણાં. અને બધા જો આપણી ગાયોના દર્શન કરાવી દે તો બધા અહીંયા છે મસ્ત મજાના. અને અત્યારે તડકો હતો તો ઓલા વાડામાંથી આપણે આ વાડામાં લઈ લીધો, તો અહીંયા આપણે સાંઈ રહી શકે, જ્યાં એને બેહવું ત્યાં બેસી જાય. અને શિવુને પણ ખુલ્લો રાખ્યો છે. શિવો તો એની મમ્માને લાડ કરે છે અને શિવુને આપણે અહીં લઈ આવવાનો છે. અહીંયા બધે ભેગો નથી રાખવાનો, કેમ કે એ નાનું બચ્ચું છે. તો આપણે જઈએ, શિવુને લઈ આવી આપણે. એને શિવો હાલ માલ, જો નાનું બચ્ચું છે ને તો બધા મારે બિચારાને. આવી જા માલ, આવી જા, આવી જા, અહીંયા આવી જા. મમ્મા આગળ નથી રહેવું, અહીંયા આવ. તો ડેલો બધો જો અહીંયા પલ્લી કોમલું છે ને ઘાસ સારો, તો એને એમ કે અહીંથી લઈને ખાઈ લઈ. તો આપણે પલ્લી કોમ જઈને હમું કરીએ અને આપણે ટાબરિયા તમને દેખાડીએ. તો આપણે ટાબરિયા મસ્ત મજાના અહીંયા છે. અને વરસાદ હવે છે ને આવતો નથી. જ્યારે જોતો નહોતો ત્યારે આવતો તો ને અત્યારે હવે જોઈશે તો હવે આવતો નથી. પવને ફૂંકી દીધી છે અને આપણે ઓરવણું પણ ચાલુ કરી દીધું છે. એ પણ હું તમને છે ને બતાવી આગળ, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો આપણે ઓલી ગાયોને સંભાળી લઈ, કેમ કે અહીંયા બધું તોફાન કરે ને બાંધે છે, તો આપણે એમને ઓરી લઈ લઈ. અને પછી હે ને અત્યારે આપણે હેને જમી લીધું છે, તો જમીને આપણે આરામ પણ કરવાનો છે, તો આરામ કરી લઈએ. અને પછી આપણે ઓરવણું જે કામ ચાલુ કર્યું એ પણ હું તમને બતાવી કેવી રીતના ઓરવણું છે ને કેટલું વળ્યું છે ને કેટલું પાણી આવ્યું છે, કેટલું લાઇટ હેરાન કરે છે ને હું બધું તમને બતાવી આગળ. લે શિવ, ડાન્સ કરો હવે. હા, ડાન્સ કરો. ટેકુડી. મજાના હે ને રૂંઢા થઈ ગયા છે ને આ ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો પેલા બતાવી દઉં, પછી આપણે ઓરવણાનું જે કામ આલે ને ક્યાં પાણી પીવું, કેવી રીતના પાણી એવું બધી વાત કરું હમણાં તમને. પણ આપણી ગાયોને જો અત્યારે આપણે મૂકી દીધા છે ટાબરિયાઓને, તો એ બધા મસ્ત મજાના હે ને કીની રાખજો કેવા લાગે ટેબલા મારે ટેબલા. તો આપણે સીવું અહીં બાંધ્યો છે અને ગોરલ આપણી વાં બાંધી છે ને ઓલા બધા વાં છે ને વાંધું આપણું બાકી છે, વાંધું આપણે કરવાનું છે. પણ પહેલાં આપણું ઓરવણું જોઈએ, હવે ઓરવણું કેવી રીતના કરીશ ને એ તમને બતાવું. તો આપણે મસ્ત મજાના આપણા ખેતરમાં આવી ગયા છે સરસ મજાના, અને આપણું પાણી આલી રહ્યું છે ને આપણું પાણી છે ને આમ બધું જ સરસ મજાનું આપણું પી ગયું છે. અને પાતા પાતા બહુ વાર લાગી ગઈ કે કેમ કે એક જ સિંગલ મોટર હતી અને બીજી મોટર છે ને આજે આપણે રેડી થઈ ગઈ છે. અને અચાનક ડીપી બરી ગઈ હતી આપણામાં, હેને પાણી આવ્યું તો ડીપી બરી ગઈ અને આપણું પાણી અત્યારે હાલે છે. અને આપણે છે ને ઘરનો ખૂણો છે ને એટલો બાકી છે ને અહીંયા આ બધું બાકી છે, આ બધું અથાણ આપણે ગઈ ને અથાણ એ બધું બાકી છે. બાકી બે મોટરું કર્યું છે આજે, એટલે બે મોટરું કર્યું એટલે આજ પાણી પી જાહે કે નહીં?
આજ કદાચ પી જાય, હજી વાર રહી ગયું.
વા એ ગરકો છે એ તો વાંથી લઈને અમારે વચ્ચે લેન નાખેલ છે ને ત્યાંથી પણ પાઈ શક્યું, એટલે આપણે ત્યાંથી પીવાય જાહે ને કા.
હમણાં થોડી વારમાં આ મોટર ને ન્યા ચાલુ કરવી જોઈએ.
હા,
બે ભેગી કરીએ ને તો સારું, બધું આવો પાટ પડ્યો જાય.
ભેગી જ કરાય, પણ હેને મોકે ટીસી ભરી ગઈ હતી અને હેને લાઇટ વિના અમે પાણી પાયું, કેવી રીતના પાયું? લાઇટ નથી અને એટલું ખેતર અમે પલાયરું બોલો. પણ રાતે લાઇટ હતી, દિવસના લાઇટ જ નથી રહે, એટલે અમને ઓરવતા બહુ વાર લાગી છે ને. હજી આપણે એક બીજું પાણી કાઢશું, બીજું પાણી કાઢીને પછી એક દિવસ સુકાવા દેશું, પછી આપણે કરશું મસ્ત મજાની વાવણી અને પછી કરશું આપણે ગૂગલ અફન. ગૂગલ અફામાં શું કરશું તમે કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે છે ને તમારી કમેન્ટ પ્રમાણે આપણે ગૂગલ અફા કરશું. તો મસ્ત મજાને ગૂગલ અફા કરશું અને કમેન્ટ જેની જાજી હશે ને એ આપણે કરશું. તો મસ્ત મજાની કમેન્ટ કરજો, કોઈ કમેન્ટ કરવાનું બહુ આમ કહેતા નથી. આજે તમને કહી કે ગૂગલ અફો ખાવો એટલે કઈ, અને જેને ખાવો હોય વાવણી કરાઈ જાય ને ગૂગલ અફો ખાઈ જાય. તો આપણે છે ને સરસ મજાનું પાણી હાલી રહ્યું છે ધૂમ ધકા ના, આપણું એટલું બધું પી ગયું છે. અને અહીંયા આપણી રીંગણીના બે છોટા છે અને એમાં મોટા મોટા રીંગણા આવે. ક્યાં ગયું એક આધું રીંગણું હોય છે તો બતાવીશ. સારી એક રીંગણાનું એક શાક થઈ જાય અમારે હો. હા, અને આ આપણી બદામ છે સરસ, અને પાણીના ટાંકા બે છે અને આ આપણો ઉકેડો છે. અને અહીંયા આપણી રેતી છે, આપણે થોડુંક ઘણું કંઈ કામ કરવું હોય તો આપણે રેતી આપણે અગાઉ રાખેલી છે. તો અહીંયા બધું ભ્યાણ છે, વાત જ ના પૂછો.
એ કપડાં પડ્યા છે, પાણી કુંડીમાં થઈ રહ્યું છે, કેમ કે મોટરું હાલે ને એટલે કુંડી ભરવા નારે થાય, કેમ કે ડાટા કાઢવા નાખવા ભર એમ થાય કે હમણાંની પછી ભલે, હમણાંની પછી ભલે. હું મારે કપડાં ધોવા કુંડી ભર્યો ત્યાં કે જીરીક ચારા જીરીક ચારા, તો હવે એનું કેટલી વાર લાગે તો ખબર નથી. સરસ મજાના. અને અમારા વીડિયો તો તમને ખબર જ છે ને, જરીક લોચા પડે છે આવવામાં, પણ વાંધો નહીં, તમે એડજસ્ટ કરી લેજો. અને આ આપણી ગાયો વાડામાં છે ને મસ્ત મજાની ખુલ્લી છે. અને એક પ્રોબ્લેમ થઈ ગયો છે, બહુ જબરજસ્ત પ્રોબ્લેમ ગૌશાળામાં આવી ગયો છે. અને એ પ્રોબ્લેમથી તો હું થાકી જવાની છું, એટલે મારે એને આગળ વ્યવસ્થા કરવી જોઈએ કે એ પ્રોબ્લેમ શું છે. તમને ખબર છે કે આપણે પ્રોબ્લેમ છે, જો આ ગાયોને અહીં જગ્યા બદલી છે, વાડો અલગ થયો છે, એટલે આ પડતર જગ્યા હોય, પડતર એટલે આપણે બહુ વાપરતા ના હોય. આમાં આપણે શું હતું ખબર, વાઢિયું ખડ હતું, એટલે ગાયોને બધેને લાણ થઈ ગઈ છે. એટલી બધી લાણ થઈ ગઈ ને 2 દિવસમાં 3 દિવસમાં તો હાવ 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 વાત જ ના પૂછે એટલી લાઈન થઈ ગઈ. તો આપણે એને બધેને અજીસન મારવાના છે, પછી વાડામાં આપણે મીઠું નાખવાનું છે, પછી બધી ગાયોને આપણે એને નવરાવવાની છે. અને ગોપી તું ચલે ધીંગાણા કર્યા વિના આપણી ગોપી તો રહે જ નહીં. તો આપણે જો એડજસ્ટ કરવું જ જોશે. આટલી ગૌશાળામાં હેને મૂંઝવણ આવી છે. તો હા, આજનો વીડિયો આપણે તમને કેવો લાગ્યો છે સરસ મજાની કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જય દ્વારકાધીશ. આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. જય દ્વારકાધીશ.